જૂનાગઢ જિલ્લાના કેશોદના લોહાણા મહાજનવાડી ખાતે મોટિવેશનલ સ્પીકર શૈલેષ સગપરિયાનો બોર્ડના વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. ભારત વિકાસ પરિષદ કેશોદ શાખા દ્વારા શિક્ષણ, સંસ્કાર, સંસ્કૃતિ, પ્રકૃતિ અને રાષ્ટ્રભાવના જાગૃત કરતા અનેક કાર્યક્રમો થાય છે. તે અંતર્ગત ધોરણ 10ના બાળકોને બોર્ડની પ્રણાલી અને પદ્ધતિ મુજબ પરીક્ષા આપવાનો અનુભવ થાય તથા પરીક્ષાનો ખોટો હાવ દૂર થાય તે માટે યોજાયેલી પાયલોટ ટેસ્ટ 2024 અંતર્ગત આજે સ્પર્ધાના રિઝલ્ટ સાથે બાળકોને ભણતર અને જીવન ઘડતરની પડકારરૂપ અનેક પરીક્ષાઓમાં આત્મવિશ્વાસથી કેમ સફળતા મેળવી તે અંગેનું મોટિવેશનલ માર્ગદર્શન આપતો કાર્યક્રમ વિજય ભવ આજે લોહાણા મહાજનવાડી યોજાયો હતો. આ કાર્યક્રમની શરૂઆત ભારત વિકાસ પરિષદના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, શૈલેષ સગપરિયા, ડોક્ટર તન્ના, જગમાલ નંદાણી વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને નગર શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમારંભમાં વક્તા દ્વારા પાયલોટ પરીક્ષાના ટોપ 10 વિજેતાઓને સન્માનપત્ર આપી સન્માન કરેલા તેમજ આ બાળકોને જીવન ઉપયોગી ઘણી માહિતીઓ આપી હતી. તેમના દ્વારા જણાવેલા આપણા દેશના પાંચ મહામાણસો અબ્દુલ કલામ, અરુણી સિંહા પાંચ બાબતોને લઈને સામાન્યમાંથી અસામાન્ય બનેલ તેમજ તમે પણ બની શકો છો. સવિશેષ આજના સમયમાં મોબાઈલ દ્વારા થતા સમયના વ્યય અને તેમના ખોટા ઉપયોગથી થતા નુકસાન વિશે બાળકોને સતેજ કરી પોતાની શક્તિ, પોતાના લક્ષ્ય પર ફોકસ કરવાનું સૂચન કરેલું.
આજે કેશોદ ખાતે ભારત વિકાસ પરિષદ અને ગંગોત્રી સ્કૂલ ગોંડલ દ્વારા બોર્ડની પરીક્ષા આપવા માટે જઈ રહેલા વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ માટે એક મોટિવેશનલ કાર્યક્રમનું આયોજન થયેલું. ખાસ કરીને પરીક્ષાઓ જ્યારે નજીક આવે ત્યારે વિદ્યાર્થીઓનો તણાવ વધતો હોય છે. વિદ્યાર્થીઓ આ તણાવમાંથી બહાર આવે અને વાસ્તવિક રીતે જેમને જીવનમાં પ્રગતિ કરી છે એવી આપણી આસપાસની વ્યક્તિના ઉદાહરણ દ્વારા વિદ્યાર્થીઓ પ્રેરાય એ માટેનો આ પ્રયત્ન હતો. ખૂબ મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ અને વાલીઓએ આજના આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. હું એવું સ્પષ્ટપણે માનું છું કે ભારત વિકાસ પરિષદ અને ગંગોત્રી સ્કૂલ ગોંડલે જે પ્રયાસ કર્યો છે એ પ્રયાસને કારણે વિદ્યાર્થીઓનો તણાવ પણ હળવો થશે અને વાલીઓ પણ એક નવો વિચાર લઈને આજે અહીંથી ગયા હશે. કોઈ પણ શહેર હોય, એ શહેરની અંદર હંમેશા પોટેન્શિયલ હોય જ છે. એમ કેશોદના વિદ્યાર્થીઓની અંદર પણ પોટેન્શિયલ છે જ. જે અહીંયા એક પ્રી ટેસ્ટ લેવામાં આવી અને પ્રી ટેસ્ટનું આજે જ્યારે પરિણામ જાહેર કર્યું, ટોપ 10 વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા, તો એ વિદ્યાર્થીઓ એવા હતા કે જે ખૂબ સારા માર્ક્સ લાવ્યા હતા. એ બતાવે છે કે જે મોટા શહેરના વિદ્યાર્થીઓમાં ટેલેન્ટ છે એ જ ટેલેન્ટ કેશોદના વિદ્યાર્થીઓમાં પણ છે.
બાળકોને અનુરૂપ ખૂબ ઉપયોગી માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં અનેક લોકોનો તન, મન અને ધનનો સાથ સહકાર મળ્યો હતો. ગંગોત્રી ઇન્ટરનેશનલ ગોંડલનો સાથ સહકાર પણ રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જાણીતા ઉદ્ઘોષક અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા ભૂપેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવ્યું હતું.
Ravaliya Madhu સાથે bureau report, today Gujarati news.